સાફલ્ય ગાથા. કુદરતે માણસને જળનો અખૂટ ભંડાર આપ્યો છે, પણ માણસે કુદરતને શું આપ્યું? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને શરૂ કરેલ પરકોલેશન વેલ બનાવવાની કામગીરી એ કુદરતની સંપદા કુદરતને અર્પણ કરવાની અનોખી પહેલ છે. આ પહેલનો લાભ લેવા શહેરની અનેક સોસાયટીઓ પોતાની સોસાયટીમાં પરકોલેશન બનાવડાવી સોસાયટીમાં ભરાતા પાણીથી મુક્તિ મેળવી રહી છે અને ધરતીના જળને ધરતીને પાછા આપી રહી છે. જેમની સોસાયટીમાં પરકોલેશન વેલ બનાવવામાં આવ્યા છે તે શું કહે છે?
અમે એપ્લિકેશન મ્યુનિસિપાલિટીમાં કરી, જેથી અમને કોર્પોરેટરશ્રીએ મદદ કરી અને અમને સો ટકા બજેટ ફાળવ્યું અને આજે અમારું પર્ગોટિંગ વેલનું કામ પતી ગયું છે.
અમારી સોસાયટી નીચાણવાળા વિસ્તારમાં છે, એટલે ચોમાસામાં પાણી ભરાય છે અને લગભગ આ આગળના ઘરે એટલા સુધી પાણી આવી જાય છે. એટલે આ પર્કોલેટર વેલથી પાણી એમાં જશે તો એનાથી અમને બહુ સારો ફાયદો થશે.
અમારો જે આખો કોમ્પાઉન્ડ હતો એ ગાડીઓનું પાર્કિંગ કરવામાં વપરાતો હતો અને એ જ પાર્કિંગની જગ્યામાં જ અમારે આ વેલ બનાવવાનો છે અને બનાવ્યા પછીથી સહેજ પણ જગ્યા અમારી નકામી જવાની નથી.
પરકોલેશન વેલ સોસાયટીઓ માટે ફાયદાકારક છે, પણ સામાન્ય માણસ કે રિક્ષા ચાલક જેવા રોજમદારોને પણ લાભદાયી નીવડી શકે છે.
હું અહીંયા રિક્ષાના ફેરા કરું છું. પહેલાં અહીં બહુ પાણી ભરાય, હવે નથી ભરાતું.
આપણે ચમનપુરા ચાર રસ્તા પર ઊભા છીએ. પહેલાં ચમનપુરા ચાર રસ્તા પર પાણી આટલા આટલા ભરાતું હતું, હવે એ કૂવો બનાવ્યા પછી પાણી નથી ભરાતું, બે ત્રણ કલાકમાં ઉતરી જાય છે.
પરકોલેશન બનાવડાવી સોસાયટીઓ કેવળ જળ ભરાવવાની સમસ્યાથી જ રાહત નથી મેળવતી, પણ શહેરની સ્વચ્છતા, જન આરોગ્ય અને પર્યાવરણને સંતુલિત રાખવામાં પણ યોગદાન આપે છે.